ઈચ્છાઓ તરત પૂરી નથી થતી, તેમાં સમય લાગતો હોય છે. પાકને વાવણી કરીને તેની તરત લણી ન શકાય. આજે લોકોમાં ધીરજ નથી રહી. આપણે દરેક કામનું પરિણામ તત્કાલ જોઈએ છે, પણ પ્રકૃતિના નિયમ છે કે કામમાં જેટલો સમય લાગે છે તેટલો તો લાગવાનો જ. માટે ઈચ્છાઓ ઉતાવળે પૂરી કરવાનો અભિગમ રાખો ને પ્રમાણિકતાથી કર્મ કરતા રહો. જીવનમાં જો સ્વાર્થતા નથી અનુભવાતી તો તેના પણ કારણોનું એક કારણ આ છે કે મનમાં સમજણનો અભાવ ઓછો છે પરંતુ ગેરસમજનો પ્રભાવ વધુ છે. પ્રભુ તાકાતવાન ન લાગે એ સમજણનો અભાવ છે પણ પ્રભુ કરતાં પૈસા અનેકગણા તાકાતવાન લાગે એ તો ગેરસમજનો પ્રભાવ છે. સમજયુક્ત નથી બનીશું, પહેલા ગેરમાર્ગ સમજણથી મુક્ત બનીએ.